ડીજીપી વિકાસ સહાયની ફાંકા ફોજદારી પતી ગઈ હોય તો આ ઘટના પર ધ્યાન લો કે ભુજમાં જ્યારે દારૂબંધીને અમલમાં લાવવા મહિલાએ બુટલેગરના ત્યાં જનતા રેડ કરી તો બુટલેગરે ટોળું કરીને મહિલાના ઘરે જઈ મહિલાને રીતસર મારી છે. ભુજના ઝુરા ગામે આંગણવાડીની બહાર મહિલાએ જનતા રેડ કરતા બુટલેગરો બેફામ બન્યા છે, સાથે જ મહિલાને જાનથી મારી નાખવાનું પણ કહ્યું છે. તો આવા બુટલેગરો સામે કચ્છ પોલીસ હવે તમે શું પગલાં લેશો? વિગતે વાત કરીએ શું છે સમગ્ર ઘટના. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના દારૂબંધીને લઈને હાલ ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે પણ શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં જિગ્નેશ મેવાણી વિરુદ્ધ પોલીસ પરિવારો મેદાને ઉતર્યા હતા અને જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા. દારૂબંધી મામલે જિગ્નેશ મેવાણી તેમના પટ્ટા ઉતરી જશેની વાતમાં અડગ હતા અને સરકારે દારૂબંધીનો ચુસ્ત અમલમાં ગુજરાતમાં થઈ રહ્યો છે અને પોલીસ સંપૂર્ણ નિષ્ઠાથી કામ કરી રહી છે તેવા ભાષણો આપ્યા હતા. ઉપરાંત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય પણ પોલીસનું મનોબળ વધારવા તેમની વાહવાહી કરી હતી. હવે ભુજના ઝુરા ગામે જાગૃત મહિલા દ્વારા આંગણવાડીની બહાર ખુલ્લેઆમ ચાલતા દેશી દારૂના વેપલા સામે જનતા રેડ કરી તો બુટલેગરના પરિવાર અને ટોળાએ મહિલાના ઘરમાં ઘૂસીને માર માર્યો હતો અને તેમના નાના દીકરા અને તે મહિલાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. શું કચ્છ પોલીસ શરમ નેવે મૂકી દીધી છે? જુઓ મહિલાની જનતા રેડનો વિડીયો, પછી આગળ વાત કરીએ.
શું કરો છો અહીંયા અત્યારે? હમ શું કરો છો અહીંયા?
ભાઈ
આમાં શું છે?
કાંઈ ના.
થેલીમાં શું છે? હમ શું છે થેલીમાં? દારૂ છે?
હા,
આમાં શું છે આ થેલીમાં? હમ બંધ કરવાનું તમારે દારૂ?
હા, તો માજી માણસ લઈ ગયા કોણ?
તુરંત જો હે
દારૂ તમારે બંધ કરવાનો છે?
બપંત કરે
ક્યારે બંધ કરશો?
સાંજી ગયો, સાંજી ગયો.
હે? 3 દિવસથી સરપંચને ફોન કરું છું. શું નામ છે તમારું?
સરપંચ ખેતાજી, સરપંચ ખેતાજી.
હે? દારૂ બંધ કરવાનો?
હા, પાંચ થઈ ગયા ને.
થેલીમાં ભરો દારૂ, થેલીમાં ભરો. વિડીયો વાયરલ કરી નાખીશ. ભરો થેલીમાં.
હા, ભર્યું ભર્યું.
આ શું કરો છો? પીવો છો? પીવો છો? પીવો છો દારૂ? પીવો.
આ જાગૃત મહિલા દારૂના ખુલ્લેઆમ વેપલા સામે વિદ્રોહ કરે છે ત્યારે બુટલેગરો જાણે બેફામ બની ગયા છે. મહિલાને આ દારૂના અડ્ડા દેખાય છે તો પોલીસને કેમ દેખાતા નથી? પોલીસ અને બુટલેગરની કોઈ સાંઠગાંઠ છે? જનતા આમ પણ પોલીસ પર અવારનવાર બુટલેગરોની સાથે હપ્તા લેવાના આક્ષેપો લગાવે છે, ત્યારે આવા બનાવો શું આરોપો સિદ્ધ નથી કરતા? સાથે જ પોલીસની ચામડી એટલી જાડી છે કે કલાકો સુધી આ મહિલાની ફરિયાદ પણ લેવામાં નથી આવતી. મહિલા પોલીસ સ્ટેશનની બહાર તેના નાના બાળક સાથે બેસી રહે છે, પણ પોલીસના પેટનું પાણી પણ હલતું નથી. શું આ પોલીસને શરમ ન આવી જોઈએ? મહિલાએ શું કહ્યું તે પણ સાંભળો.
મારું નામ સંગીતાબેન રાજેશ મહેશ્વરી, હું ઝુરા ગામની રહેવાસી છું. મારા ગામમાં ફૂલ દારૂ વેચાય છે, ખુલ્લે આમ અડ્ડા છે ને બધા જોવે, લેડીસો નાના બાળકો જોવે, એમ માણસો દારૂ પીવે ને દારૂ પીને હાલ્યા જાય. તો મેં આ બધું જોઈને અમારા ગામના સરપંચને 3 દિવસથી જાણ કરેલી કે ભાઈ આ રીતે આપણા ગામમાં દારૂ વેચે છે, તમે ગામના સરપંચ છો, શું તમને જાણ નથી? તમારે આ વસ્તુનો નિર્ણય ન લેવો જોઈએ? તમે ગામના આગેવાન છો તો પહેલો અધિકાર તમારો બને છે. તો સરપંચે પહેલા તો મને કીધું કે હા આપણે કરીએ છીએ કંઈક, પણ એક ફોન કટ થયો, પછી 10 ફોન કર્યા સિવાય કર્યા તોય પણ એમને મને કાંઈ રિસ્પોન્સ આપ્યો નહીં, મારો ફોન ના ઉપાડ્યો. પછી મેં નિર્ણય લીધો કે હવે જે કરીશ એ હું પોતે જ કરીશ. એમ કરીને હું 10 દિવસથી જોતી હતી ને આમ તપાસ કરતી હતી કે ક્યાં દારૂ વેચાય છે, ક્યાં જાય છે, ક્યાં વધારે માલ છે, કેવા ટાણે આવે છે, એવી રીતે મેં બધી તપાસ કરીને પછી આજે 1 તારીખના વહેલા 5 વાગે હું જોવા ગયેલ ને ત્યાં દારૂનો જથ્થો મેં જોઈ લીધેલ ને હું પછી ત્યાં પહોંચી ગયેલ, વિડીયો ઉતારેલ ને દારૂની કોથળીઓ ત્યાં દારૂવાળા પીવાવાળા બેઠા, વેચવાવાળા બેઠેલ ને દારૂની જે બાચકા હતા એ મેં નીચે ઠલાવીને એક એક બાચકામાં 30-30 દારૂની અડધા અડધા લીટરની દારૂની થેલીઓના જથ્થો એવા મેં દારૂ પકડીને એ લોકોને કીધું કે ભાઈ તમારે દારૂ બંધ કરવાનો છે કે નથી કરવાનો? તો સામે મને ધમકી આપી કે બેન અમે દારૂ નહીં બંધ કરીએ, તમારાથી થાય એ કરી લ્યો. પછી હું ત્યાંથી દારૂનો જથ્થો લઈ ને ઘરે ગયેલ. ઘરે જઈને પાછી 1 વાગે હું પરત કપડાં ધોવા ગયેલ. કપડાં ધોવા ગઈ હતી ત્યાં એમના બધા લેડીસો અને માણસો 40 જેવા માણસો ભેગા થઈ ને મને ત્યાંથી પકડીને મારા હાથમાંથી મોબાઈલ ઝટ્યો. મોબાઈલ ઝટી મારા દીકરાને રોતો હતો તો એના ઉપર દયા ના કરી કે આ બેનનું નાનું બાળક રોવે છે. મને ઢસડીને ઘરમાં લઈ ગયા, અડધી કલાક ઘરમાં પૂરી ને મને ધમકી આપી કે તું દારૂ બંધ કરાવીશ, દારૂ અમે ખુલ્લે આમ વેચશું, તારાથી જે થાય એ કરી લે. તો મેં એમને કીધું કે હું જ્યાં પણ દારૂ વેચાશે ત્યાં પહોંચી જઈશ ને રેડ કરીશ. તો મને કીધું કે તમને જાનથી, તું દારૂ બંધ કરવા આવીશ તને જાનથી મારીને દફનાવી દેશું, કોઈને ખબર પણ નહીં પડે. મારો દીકરો રડતો હતો તો મારા દીકરાને કે આને બંધ કરાવ તારા દીકરાને, ન કે એની નાડી કાપી નાખશું. ને મને કીધું કે તને જાનથી મારી નાખશું, કોણ તું દારૂ બંધ કરાવવાળી કોણ છે, અમે ખુલ્લે આમ દારૂ વેચશું. હવે આવું વર્તન કેટલું યોગ્ય છે? મને ઢસડી ધક્કા મારીને માર્યું, ઘરમાં લઈ જઈ. હવે લેડીસો અને પુરુષો બધા એક એના ઘરના 17 વર્ષની છોકરીને લઈ ને 75 વર્ષના ડોસી સુધી બધાએ આવું મારા સાથે અમાન્ય વર્તન કર્યું. આ કેટલું યોગ્ય છે? તો હું પોલીસને એમ કહેવા માંગુ છું કે શું એ જોતી નથી? મેં આના પૂર્વ પણ મેં કેસ કરેલો છે જાતિવાદને લઈને. એ જ લોકો હતા જે દારૂ વેચે છે, એમની જ લેડીસો હતી. મને જાતિવાદને લઈને અપશબ્દ બોલેલી હતી, એના વિશે પણ મેં કેસ કર્યો હતો, પણ પોલીસ વાળાએ કોઈ એક્શન લીધું નથી. ને જો મને ન્યાય નહીં મળે, આજે હું માધાપર પોલીસ સ્ટેશને 3 વાગ્યાની આવેલી છું, માધાપર પોલીસ સ્ટેશને ઊભી છું, મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે આટલું મને આ માનસિક ત્રાસ આપ્યો છે ને હું માનસિક ડિપ્રેશનમાં છું. મને ન્યાય નહીં મળે તો મેં નક્કી કરી લીધેલું છે કે હું સુસાઇડ કરી લઈશ. ને એના જવાબદાર જાડેજા, આ બધા જે સુરુભા જાડેજા ને આ કાનજી જાડેજા ને એ બધા એના જવાબદાર રહેશે.
મહિલા સ્પષ્ટ કહી રહી છે કે આ બુટલેગરો સામે અગાઉ પણ જાતિગત ટિપ્પણી કરવા બદલ ફરિયાદ થઈ ચૂકી છે, છતાં પણ આ સુધર્યા નથી અને આંગણવાડીની બહાર ખુલ્લેઆમ દારૂનો ધંધો કરે છે, જેથી મહિલાઓ અને બાળકો આવી શકતા નથી. તો રાજ્યના પોલીસ વડાને પ્રશ્ન છે કે શું આ પોલીસની ઉત્તમ કાર્યવાહી છે? શું લીડર ઓફ the force આવી રીતે કામ કરે છે? મહિલાએ તેમની ફરિયાદ ના લેતા એવું પણ કહ્યું કે મને ન્યાય નહીં મળે તો હું આત્મવિલોપન કરીશ. તો બીજો સવાલ છે કે ગુજરાતમાં ન્યાય ઝંખનારા નાગરિકો આત્મવિલોપનની ચીમકી આપે ત્યારે જ તેમની ફરિયાદ લેવામાં આવશે? આ દારૂબંધીની ચુસ્ત અમલવારી છે, જ્યાં બુટલેગરો જાણે તેમના પિતાશ્રીનું રાજ હોય તેમ મન ફાવે તેમ કરે, કોઈ પણના ઘરમાં ઘૂસીને મારે, તેમની સામે પોલીસ ભીગી બિલ્લી બની જાય છે. કચ્છની પોલીસ આ મામલે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.